નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ કે રાહુલ ગાંધી પપ્પુ નથી, તે સારા રણનીતિકાર છે, સામ પિત્રોડા. તો મિત્રો, આજે આપણે આ સમાચારની માહિતી જાણીશું. મિત્રો, સામ પિત્રોડાએ કહ્યું કે રાહુલ ગાંધી પપ્પુ નથી. આવી ઇમેજ બનાવવા માટે ભાજપે પ્રચારમાં કરોડો રૂપિયા ખર્ચ્યા હતા, પરંતુ તેની છબી આનાથી અલગ છે. તેમની પાસે વિઝન છે. ભાજપ તેમના વિશે જે ઇમેજ ઊભી કરી રહ્યું છે તેનાથી આ વિપરીત છે. હું તમને કહેવા માગું છું કે રાહુલ ગાંધી પપ્પુ નથી. તે ઉચ્ચ શિક્ષિત છે અને મોટા પ્રમાણમાં વાંચે છે અને લખે છે. તેને કોઈ પણ વિષયનું સારું જ્ઞાન હોય છે અને ક્યારેય તેમને સમજવું સરળ નથી હોતું. તો મિત્રો, લોકસભા ચૂંટણી દરમિયાન નિવેદનોથી વિવાદ ઊભો કરનાર કોંગ્રેસ નેતા સામ પિત્રોડાએ રાહુલ ગાંધીના વખાણ કર્યા છે. તેને કહ્યું કે રાહુલ ગાંધી પપ્પુ નથી. આવી ઇમેજ બનાવવા માટે ભાજપે પ્રચારમાં કરોડો રૂપિયા ખર્ચ્યા હતા.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.